નમસ્કાર આપ જોઈ રહ્યા છો મારો અવાજ ન્યૂઝ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં સ્ત્રીઓ પર થતા અત્યાચારો તથા દુષ્કર્મ જેવા ગંભીર સ્થિતિને આજના સમાજમાં ચાલી રહેલા કિસ્સાઓની વાર્તા ફિલ્મ દ્વારા દર્શાવવામાં આવી રહી છે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝની સુપરસ્ટાર એક્ટર મમતા સોની મહેસાણાની મહેમાન બની હતી મમતા સોનીની નવી મૂવી પ્રતિકારનાર દર્શકોને મુલાકાત માટે મહેસાણાના સિટી પ્લસ થિયેટરમાં આવી પહોંચ્યા હતા બહુ મોટી સંખ્યામાં ફિલ્મના ચાહકો ઉમટી પડ્યા હતા આ મૂવીને લોકો વધુમાં વધુ થિયેટરોમાં જઈને જોવે તે માટે એમનો અનેરો પ્રયાસ સામે આવ્યો હતો સ્ત્રીઓને થતી પરિસ્થિતિને લડવા માટેની જે શક્તિ સ્ત્રીમાં રહેલી છે તેને ઉજાગરત કરવા માટેની આ ફિલ્મમાં જોવા મળશે તે બાબતે પણ ફિલ્મ જોવા રજૂઆત કરી હતી ફિલ્મનો પહેલો ભાગ ગુજરાતના થિયેટરમાં આવી ગયો છે મૂવીનો બીજા ભાગને જોવા માટે દર્શકો ઉત્સુક છે

ચોક્કસથી કરી કરિયરમાં જોવા જાવ તમને ચોક્કસ જેને રિવ્યુ આપો તમને ગમે અને તમે તમારા સર્કલમાં ફ્રેન્ડ સર્કલમાં સોશિયલ મીડિયામાં દરેક જગ્યાએ તમે રિસ્પોન્સ આપો અને લોકોને વધારેને વધારે પ્રેરિત કરો કે આ સારું પિક્ચર જોવા જાય થેન્ક યુ નમસ્કાર મિત્રો હું મમતા સોની સરસ મજાની એક ફિલ્મ છે ખરેખર અત્યારના ટાઈમમાં બહુ જ જરૂર હતી બીકોઝ આ દિવસ આપણે કેવા ન્યૂઝ સાંભળતા હોઈએ કે કોઈ છોકરી સાથે કોઈ બાળકી સાથે કોઈ સ્ત્રી સાથે દુષ્કર્મ થતા હોય અને એના સિવાય બી એટલા બધા અત્યાચાર સ્ત્રીઓ સહેતી હોય છે તો આ બધા કિસ્સાઓ જ્યારે આપણે સાંભળતા હોઈએ ત્યારે એક ખબર નહીં એ વખતે આપણે ફીલ નથી કરી શકતા એ વસ્તુથી કનેક્ટ નથી થઈ શકતા જ્યારે અમે લોકો આ મૂવી બનાવીને આ એમની જે તકલીફો છે એન્ડ કેવી રીતે એ લોકો આવા અત્યાચારોનો સામનો કરીને એ જે સ્ત્રીને શક્તિ કહેવામાં આવે છે તો એ શક્તિનું રૂપ શું છે બસ આ જ બધા ફેક્ટર્સને મળાવીને મારી આ સરસ મજાની ફિલ્મ પ્રતિકાર તમામ થિયેટર્સમાં રિલીઝ થઈ છે એન્ડ જે પણ લોકો જોઈ રહ્યા છે સૌથી પહેલું તો એ લોકો જેવું ફિલ્મ વાઈન્ડઅપ થાય તો પહેલું સવાલ તો મને એ જ કરે છે કે બીજો પાર્ટ ક્યારે આવશે બિકોઝ આ ફિલ્મનું ક્લાઇમેક્સ છે એ પોઈન્ટ ઉપર થયું છે કે જ્યારે બધાને એમ અંદરથી ઉત્સુકતા થઈ રહી છે કે અમારે બીજો પાર્ટ હવે જલ્દીથી જોવું છે એન્ડ રહી આ ફર્સ્ટ ચેપ્ટર વનની વાત પ્રતિકાર ચેપ્ટર વન તો અત્યાર સુધી તમે લોકો ના જોયું હોય તો ફટાફટથી જોઈ આવો પ્રતિકાર કાઉન્ટર એક્શન